જ્યારે વૃંદાવનની કુંજ ગલી અને રાધાકૃષ્ણની વાત આવે ત્યારે આઠ સખી એટલે કે અષ્ટસખીઓની તો વાત આવે જ, અને તેમાં પણ સૌથી મુખ્ય છે લલિતા સખી. લલિતા સખીનો જન્મ કોઈ સામાન્ય રીતે નહોતો થયો, તેઓ શ્રી રાધા રાણીનું પ્રતિબિંબ સ્વરૂપ છે. ત્યારે આ વિડીયોમાં જોઈએ કૃષ્ણએ રાધા રાણીનો કેવો શૃંગાર કર્યો અને તે શૃંગારના પ્રતિબિંબમાંથી કેવી રીતે લલિતા સખીને ઉત્પન્ન થયા. વાત છે કૃષ્ણના પરમધામ ગોલોકધામની. એક દિવસ કૃષ્ણના મનમાં એક ભાવ આવ્યો અને તેમને શ્રી રાધા રાણીને કહ્યું, આજે હું તમારો શૃંગાર કરી શકું? ત્યારે રાધા રાણી તો પ્રેમની મૂર્તિ છે. તેમણે કહ્યું, આનાથી પરમ સુખ મારા માટે બીજું શું હોઈ શકે? અને શરૂ થઈ એક દિવ્ય લીલા. કૃષ્ણ વનમાંથી જાતે પુષ્પ તોડીને લાવે, તેમાંથી ગજરો બનાવે. તેઓ રાધા રાણીના કેશ ગૂંથે, તેમાં તે પુષ્પો લગાવે, પોતાની હાથથી કાજલ કરે, તેમના મુખ પર ચિત્રાવલી બનાવે. રાધા રાણી પોતાનું આ રૂપ જોવા માટે ખૂબ જ આતુર થવા લાગ્યા. તેઓ કૃષ્ણને વારંવાર કહે, મને તો બતાવો કેવો શૃંગાર કર્યો. પણ કૃષ્ણ કહે, પહેલાં મને તો મન ભરીને જોઈ લેવા દો. જ્યારે શૃંગાર પૂરો થયો ત્યારે કૃષ્ણ એક મોટો અરીસો લઈને આવ્યા અને તેના પરથી જેવું કપડું હટાવ્યું અને રાધારાણી સમક્ષ કર્યો, રાધારાણી પોતાનું મુખ જોવા લાગ્યા. તેઓ પ્રતિબિંબમાં પોતાની કાજલ જોવે. તેઓ કહે, આ કાજલ શ્યામ સુંદરે તેમના હાથથી કરી છે. પોતાના કેશ જુએ, વિચારે, આ શ્યામ સુંદરે તેમના હાથથી કેશ ગૂંથ્યા છે. અને તેઓ વિચારવા લાગ્યા, આ પ્રતિબિંબ સદૈવ મારી સામે રહે તો કેવું સારું. કૃષ્ણ રાધા રાણીનો આ ભાવ સમજી ગયા અને તે પ્રતિબિંબ એક સ્વરૂપ ધારણ કર્યું અને તે જ છે લલિતા સખી. આ પ્રતિબિંબ ઉત્પન્ન થતાં રાધા અને કૃષ્ણ લડવા લાગ્યા કે આ કોની સખી બનશે. લલિતાજી શ્રી રાધા રાણીની સૌથી મોટી અને મુખ્ય સખી હતી.
તેમના રૂપમાંથી જ અન્ય સાત સખીનો પ્રાદુર્ભાવ થયો. લલિતાજીના રૂપમાંથી જ અન્ય સાત સખીઓ વિશાખા, ચિત્રા, ચંપકલતા, તુંગવિદ્યા, ઇન્દુલેખા, રંગદેવી અને સુદેવી પ્રગટ થયા અને દિવ્ય નિકુંજનું નિર્માણ થયું. લલિતાજીનું સ્વરૂપ થોડું તેજ હતું. તેઓ રાધાકૃષ્ણના મિલનમાં આવતી અડચણોને દૂર કરે. જો કૃષ્ણ રાધાજીને મનાવવામાં જરાય મોડું કરે તો તેઓ કૃષ્ણને વઢે પણ ખરા. અને તેમની ભક્તિ એવી હતી કે તેમને રાધા અને કૃષ્ણની સેવા સિવાય બીજું કંઈ જ ન દેખાય. દ્વાપર યુગમાં જ્યારે રાધા કૃષ્ણનો પ્રાદુર્ભાવ થયો ત્યારે લલિતાજીએ બરસાના પાસે એક ઊંચા ગામમાં જન્મ લીધો. તે આજે પણ લલિતા સખીનું ભવ્ય મંદિર છે. શક્તિ માર્ગમાં તો લલિતાજીને આઠ સિદ્ધિઓનું સ્વરૂપ માનવામાં આવે છે. પુષ્ટિ માર્ગ હોય કે શ્રી ગૌડિયા વૈષ્ણવ સંપ્રદાય, લલિતા સખી વિના રાધા કૃષ્ણનો શૃંગાર અધૂરો માનવામાં આવે છે. રાધાકૃષ્ણ લગ્નોત્સવ હોય, જન્મોત્સવ હોય કે લઠમાર હોળી હોય, દરેકમાં શ્રી લલિતાજી અગ્રેસર રહે છે. તો મિત્રો, આ કથા હતી શ્રી રાધારાણીનું હૃદય એવા પરમ સખી લલિતાની. લલિતા સપ્તમીના દિવસે તેમનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો Benefit Manoranjan સાથે.